નમસ્કાર દર્શક મિત્રો, AtrangiNews સાથે હું પબારુ સર, સ્વાગત છે આપનું. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી હર્ષ સંઘવીએ કર્યો વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું નિરીક્ષણ, પ્રગતિથી સંતોષ વ્યક્ત કર્યો. વડોદરા ખાતે આવી પહોંચેલા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ સાઇટનું જાત નિરીક્ષણ કર્યું અને સમીક્ષા બેઠકમાં ભાગ લીધો હતો. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડોદરાને પૂરમુક્ત અને નદીને સ્વચ્છ બનાવવા પ્રોજેક્ટની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે. આસપાસના વિસ્તારોના સૌંદર્યીકરણ તથા નદીને ઊંડી અને પહોળી બનાવવા કામગીરી થઈ રહી છે. પર્યાવરણ સંરક્ષણ તેમજ નદીમાં રહેતા મગરોનું રક્ષણ પણ સુનિશ્ચિત કરાયું છે. બેઠકમાં મેયર પિંકીબેન સોની, કમિશનર અરુણ મહેશ બાબુ અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, આ કામગીરી સો દિવસની અંદર દેશમાં પહેલું શહેર બનવાનું. વડોદરા શહેર, વડોદરા મહાનગરપાલિકા આ દેશની પહેલી એવી ઘટના હશે કે જ્યાં આટલી ઝડપથી માત્ર વિચારવું, કહેવું, વાયદો આપવો એટલું જ નહીં, પરંતુ સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા પછી, ટેન્ડર પ્રોસેસની વાત હોય તો એ પૂર્ણ કર્યા પછી આટલા જ દિવસોની અંદર પચાસ ટકાથી ઉપર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને વરસાદ પહેલા મહાનગરપાલિકા ક્ષેત્રની જે આપણે વાત હતી એ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ જશે. અને સિંચાઈ વિભાગને બી આજે બોલાવવામાં આવ્યા છે અને તમામ દિશાએ તમામ વિભાગો ઝડપથી જ કામ કરશે અને આ કામગીરી આવનારા વર્ષો વર્ષ સુધી વડોદરા શહેરના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બનવા જઈ રહી છે. આ કામગીરીમાં તમામ લોકો પોતપોતાની શક્તિ પ્રમાણે સહયોગ આપે. સહયોગ એટલો જ આપવાનો છે કે આપણે સ્પિરિટ કોઈને ડાઉન કર્યા વગર વધુમાં વધુ મોરલ સપોર્ટ કઈ રીતે કરી શકીએ અને આખા વડોદરાના આ જીવાદોરી, વડોદરાના આશીર્વાદ રૂપી આ જે યોજના છે એને કામગીરી કઈ રીતે પૂર્ણ કરી શકીએ તે દિશામાં આગળ વધીએ.
બ્યુરો રિપોર્ટ, AtrangiNews, વડોદરાથી.